તો હેલો ગાઈસ, કેમ છો? જય માતાજી. આજના વિડીયોમાં તમારું સ્વાગત છે ને આજનો વીડિયો આપણે કરી દીધો છે સારું. તો વીડિયો અંત સુધી બનાવી રહેજો અને વીડિયો કેવો લાગે લાઈક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે ત્રણ સવાર થઈ ગઈ છે અને આપણે જાગી ગયા છીએ. તો આગળ જોઈએ કે આપણે હવે ક્યાં જવાનું છે અને આજે આખો દી આપણે રજા છે, એટલે આગળ જોવાનું છે કે આપણે ક્યાં જવાનું છે અને ક્યાં નહીં. તો વિડીયોમાં બન્યા રહો અને તમે જોઈ શકો છો. હા.
તો આપણે આવી ગયા છીએ આપણે ગાડીએ અને હવે ગાડી લઈને ઘરે જઈશું. તો વિડીયોમાં બન્યા રહેજો. અને અહીં બાજુ આપણા ભાઈ વીડિયો બનાવી રહ્યા છે અને ફોટા શૂટ કરી રહ્યા છે. તો આપણા ગામનો નજારો કંઈક આવો હશે, તમે જોઈ શકો છો. મસ્ત એવો નજારો છે અને સાંજનો સમય થઈ ગયો છે, એટલે આપણે આ વીડિયો અહીંયા પૂરો કરીશું. વીડિયો સારો લાગે તો લાઈક કોમેન્ટ કરી દેજો અને મળશું એક નવા વીડિયો. તરત બધાને જય માતાજી.